તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મેળા છે આપણે નવા બ્લોગમાં, એટલે બધાને જય માતાજી. પહેલાં તો તો મિત્રો, ગયા બ્લોગમાં આપણે ત્રણ chakli ghar બાંધ્યા હતા, એટલે ઘણા લોકોની કોમેન્ટ આવી હતી તો અમારે કે chakli ghar અમારા નામનું બાંધજો. તો આપણે શરૂઆત કરી દીધી chakli ghar બાંધવાનું. તો તમારે તમારા નામનું બાંધવું હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને કોમેન્ટમાં તમારું નામ લખીને કહી દેજો કે અમારા નામનું chakli ghar બાંધો. તો આપણે શરૂઆત કરી દીધી. તો હવે બનાવવા તો પડશે, તો આપણે પહેલાં તો બનાવી નાખીએ chakli ghar. તો ત્યાં સુધી બધા વીડિયો બનાવી રહેજો. તો અત્યારે તો સાંજના વાગી જશે સાડા છ, એટલે અત્યારે તો નથી બાંધવાના, પણ આપણે સવારે બાંધશું. એટલે આ બ્લોગમાં આવી જાય કેના નામનું બાંધશું. તો વીડિયો સેટ સુધી બના રહેજો. તો હવે આપણે બધું તૈયાર કરી લીધું, તો હાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. હાલો તો મિત્રો, અત્યારે તો વહી આવ્યા છે ધાબા પરથી નીચે જમી લીધું. તો હવે અત્યારે સાંજના વાગી ગયા છે આઠ. તો હવે આપણે જો ચાલુ કરી દીધું છે chakli ghar બનાવવાનું. તો જો અત્યારે આ ખોખા બધા ભેગા કરી લીધા છે ને એક કાતર લઈ લીધી છે ને ટેપલરની પીનું લઈ લીધી ને ટેપલર છે ને ટેપપટ્ટી છે. જ્યાં ટેપલરની જરૂર પડશે ત્યાં ટેપલર મારશું ને ટેપપટ્ટીની જરૂર પડશે ત્યાં ટેપપટ્ટી લગાડશું. તો આપણે ગન નથી લીધી, તો હવે આમાં ગનની જરૂર પડશે તો આપણે ગને લઈ લેવું. તો અત્યારે જો શરૂઆત કરી દીધી છે બનાવવાની. તો આથી મદદ કરવા લાગશે. અત્યારે તો ફોન જોઈશ. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો વીડિયો ફેટ સુધી બનાવી દેજો. તો કેવી રીતે બનાવીએ તો પછી બનાવી, જેટલા બનશે એટલા બનાવશું. પછી બીજે દી આપણે પાછા બનાવશું. તો અત્યારે તો બનાવી નહીં લગાડવા જવાય, તો આપણે પાછો નવો બ્લોગ બનાવશું, એમાં આપણે લગાડવાનો બ્લોગ બનાવી નાખશું. તો અત્યારે જો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો વીડિયો બનાવી દેજો. તો આપણે શરૂઆત કરી દઈએ. હાલો તો હવે જો અહીંયા શરૂઆત કરી દીધી છે ખોખા કાપવાની કાતર લઈને. તો એ કાપે છે ને મારે ટેપલર મારતું જવાનું છે. સારું આવડે કાપતા કા? હજી આવડે તો કાપને. ફોન જોતું જોતું કાપવાનું. આ તો મેં આગું બધા કાપી નાખેલા છે કા.
આ જો હવે કાપે અને સારું આવડે.
આવડતું તો હોય જ ને.
નાના.
હાલો તો મિત્રો, જો અત્યારે કાપીને રેડી કરી નાખ્યું છે ખોખું. તો હવે આપણે ટેપલાની પીનું મારીને બનાવીએ ઘર. તો વિડીયો બનાવી લેજો. હમ મિત્રો, અત્યારે ત્રણ તો બની ગયા છે, તો હવે ચોથું બને છે ને હજી એક પાંચમું બની જાય, હજી ખોખું પડ્યું છે. તો વાર બહુ લાગે છે ને ટેપલરની પીનું છે ને આમાં નથી ખૂટતું, કેમ કે આ પોઠું છે ને થોડુંક જાડું પડે ને આ પીનું છે ને સહેજ આસ્યું છે,
જાડું પડે છે ને આ વાળીએ ને એટલે આમ વાળવામાં પીનું ન લાગે.
તો હવે આપણે ગન લેવી જોઈએ. તો હવે આપણે છે ને ગન લઈ લેવું ને એટલે લગભગ તો ગનથી ચોંટી જાય, થોડી ઘડીક મહેનત થાય પણ chakli ghar આપણે બનાવવાના છે. તો શારક જો બની ગયા છે અત્યારે ને હજી આ એટલા પૂઠા પડ્યા છે એટલે એક બની જશે. તો મિત્રો, અમારી આ મહેનત તમને ગમે તો યાર લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે જો કામ ચાલુ જ છે, તો હવે કેટલાક બને જોઈએ, પછી પૂઠા અત્યારે નથી, એટલા જ પૂઠા છે, પછી જે છે ખરા પણ હજી જડે એ પ્રમાણે થાય. તો હવે આપણે એટલા બનાવી નાખીએ ને પછી ટીંગાડી દેવું. તો આપણે હવે થોડાક રહ્યો, એક રહ્યો હવે તો બનાવી નાખીએ.
જો હવે આ રહ્યું ને એ મહેશ બનાવે છે એક, ને અત્યારે વાગી જશે જોવું નવ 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 વાગી જશે. ફોનમાં છે ને દેખાતું જ નથી કેમ કે આમાં લાઇટ ચાલુ છે ને એટલે.
કદાચ હવે દેખાણું હોય તો, નથી દેખાતું. વાગી જશે નવ. હવે મસ્ત બનાવે છે. એક બની જાય પછી સુઈ જાય, કેમ કે હવે અમે થાકી ગયા, કેમ કે કામ કરતા હોય આખો દી ને હવે અત્યારે પાછા આ કરીએ એટલે થાકી જઈએ. નીંદર આવે છે મને તો. તમને આવે છે નીંદર?
તો આવતી કોઈ નહીં.
જો એને નીંદર આવે તો એ બનાવે, બનાવી લે એટલે ને.
પૂઠું કાપવું છે કા? તો મિત્રો જો અત્યારે બની ગયા છે ચાર chakli ghar ને આ એક અધૂરું રહી ગયું છે, કેમ કે અત્યારે પૂઠા નથી. તો હવે આપણે એમને રહેવા દઈને જો એટલો કચરો કર્યો જ બધો ભેગો. તો યાર અત્યારે અમે આઠ વાગ્યાના લઈને અત્યારે નવ સાડા નવ જેવું થઈ ગયું છે. મેનમાં એ રીતે જો ચાર બિના કે કેમ કે ટેપલરથી મેળ જ નથી આવતો, કેમ કે આ પીનું નાની પડે છે ને પૂઠા બહુ જાડા પડે છે એટલે નથી છોડતું, ઉછળી જશે ને કાંઈ લાયક નથી આવતી. તો હવે આપણે પૂઠા નહીં મળે ને તો બોટલથી પણ chakli ghar બાંધવાનું આપણે ચાલુ જ રાખશું. બોટલને આપણે રાખશું, બોટલ જડશે મોટા એટલે થોડાક સુધી કાપી નાખશું, એવું કાંઈક કરશું. તો જો અત્યારે આપણે એટલા ચાર બની ગયા છે ને હવે ચાર આપણે એને સવાર ટીંગાડી દેવું. તો કોઈ ઇન્સ્ટામાં આપણે રીલ મેકી હતી એટલે એમાં કોમેન્ટ આવીશ, તો હવે ચાર આપણે ટીંગાડી દેવું ને શરૂ રાખશું આપણે ધીમે ધીમે. તો હવે આપણે આ બધું હવે કચરો તો નાખવો પડશે, તો એ નાખી દઈએ. ને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આજે એટલી મહેનત જ કરી છે. તો બ્લોગ તો આપણો નાનો જ થાય. તો હવે આ chakli ghar ટીંગાડશું ત્યારે એક બ્લોગ બનાવી નાખશું, તો ત્યારે આપણે મળીએ. તો આજનો બ્લોગ કરીએ પૂરો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે હવે પાછા મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા ને ગુડ નાઇટ, બાય બાય.